નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ક્રાઇમ પડકાર ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચાર હળવદથી અમારા સંવાદદાતા સંજય નંદેસરિયા સાથે. ગાંધીના ગુજરાતમાં દારૂની રેલમછેલમ, ઠાકોર સમાજને શિક્ષણ જરૂર છે. 2020ની સાલમાં એક આદમીનો વિડીયો વાયરલ થયો હતો, અમને દારૂ આપો, અમને દારૂ આપો. 31 ડિસેમ્બર આવી રહી છે. ગુજરાત સરકારનો તાબડતોડ નિર્ણય લેવાયો છે. ગુજરાતમાં ગાંધીનગરમાં દારૂબંધી થવી જોઈએ એ જગ્યાએ દારૂ પીવા માટેની છૂટ આપવામાં આવી છે. ત્યારે ઓબીસી નેતા ગુજરાત નવઘણજી ઠાકોર દ્વારા લાલ આંખ કરવામાં આવી છે. આવનાર યુવાનોને તંદુરસ્તી અને મજબૂત તરફ લઈ જવો જોઈએ. શિક્ષણ તેમ બિઝનેસમેન તથા વ્યસન મુક્તિ તરફ લઈ જવા પણ સરકાર દારૂ પીવા તરફ વાળી રહી છે. આના સામે વિરોધ પ્રદર્શન કરતા ઓબીસી નેતા નવઘણજી ઠાકોરની હાકલ. સંજય નંદેસરિયા, ક્રાઇમ પડકાર ન્યૂઝ, હળવદ.
ગુજરાતની અંદર ગુજરાતની ભૂમિ એ મહાત્મા ગાંધીની ભૂમિ છે, પૂજ્ય સરદાર સાહેબની ભૂમિ છે. એટલે ગુજરાતની અંદર સંપૂર્ણ દારૂબંધી હોવી જોઈએ એવું તેમનું સપનું. બીજું ખાસ મને એવું લાગે છે કે વાઇબ્રન્ટ સમિટ ગુજરાતમાં છે અને જે વિદેશી મહેમાન ગુજરાતમાં આવવાના છે, વિદેશી મહેમાનોને ખુશ કરવા માટે આ ગુજરાત સરકારે દારૂમાં ગાંધીનગરમાં છૂટ આપી છે. તો વિદેશીઓને ખુશ કરવા માટે ગુજરાતની સંસ્કૃતિનું હનન થાય, ગાંધી વિચારોનું હનન થાય, સરદાર સાહેબના વિચારોનું હનન થાય, સંતોના વિચારોનું હનન થાય, ખરેખર ગુજરાતની પ્રજા માટે અપમાનજનક છે, ગેરવ્યાજબી છે. આવું ચલાવી લેવામાં આવશે નહીં. અને ખાસ ગાંધીનગર એ ગુજરાતનું પાટનગર છે, એટલે સમગ્ર ગુજરાતના તમામ સમાજના શૈક્ષણિક સંકુલો ગાંધીનગરમાં આવેલા છે. દીકરા અને દીકરીઓ હજારો સંખ્યામાં ગાંધીનગરમાં અભ્યાસ કરે છે. જો ગુજરાતમાં દારૂની છૂટી આપવામાં આવશે તો કોઈ પણ બેન દીકરી ગાંધીનગરમાં છૂટથી ફરી શકશે નહીં, એ 100% છે. એટલે ગુજરાતના તમામ સંતો મંતો, ગુજરાતના તમામ સામાજિક સંગઠનો, ગુજરાતના તમામ રાજકીય પક્ષો અને સમગ્ર ગુજરાતની પ્રજાજનોને હું વિનંતી કરું છું કે આ ગુજરાતની સંસ્કૃતિને લાંછન લગાડતો વિષય છે. એટલે ગુજરાતમાં સંપૂર્ણ દારૂબંધીના કારણે ગુજરાતમાં શાંતિ અને સલામતી છે. ગુજરાતમાંથી કે દેશમાંથી ગાંધી બાપુએ વિદેશી સંસ્કૃતિને ભગાડી, અંગ્રેજોને ભગાડી અને આ ભારત દેશની રચના થઈ. મને એવું લાગે છે કે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર વિદેશીઓના ઈશારે, વિદેશીઓને ખુશ કરવા માટે, વિદેશીઓ, મૂડીપતિઓ, ઉદ્યોગપતિઓ પાસેથી પૈસા લેવા માટે આ ગુજરાતની અંદર દારૂની છૂટ આપી અને ગુજરાતની સંસ્કૃતિનું હનન કરી રહી છે. કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવામાં નહીં આવે. 30 દિવસની અંદર ગુજરાતમાંથી સંપૂર્ણ દારૂબંધી થવી જોઈએ. ગ્રીન સિટી અને ગાંધીનગરમાં જે દારૂ વેચવાની છૂટ આપી છે, કાયદો પરત ખેંચવો જોઈએ અને 30 દિવસની અંદર આ કાયદો પરત ખેંચવા નહીં આવે તો અમે ગુજરાતના સામાજિક આગેવાનો મા અંબાના દર્શન કરી અને ચાલતા ગાંધીનગર આવીશું અને રાજ્ય.